ઓલપાડ તાલુકાના પારડી ઝાંખરી ગામે 14 લાખના ખર્ચે નવનિર્મિત 30 કિલોવોટના રૂફટોપ સોલાર પાવર સિસ્ટમનું લોકાર્પણ કરાયું. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે આ લોકાર્પણ કર્યું હતું. ત્યારે લોકાર્પણ કરતા વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે. ત્યારે દૂધ મંડળીઓમાં વીજળી ખર્ચનું ભારણ ઓછું થાય તેવા ઉમદા હેતુથી ઓલપાડ તાલુકાના પારડી ઝાંખરી ગામે ઘી પારડી ઝાંખરી નેસ કરંજ ગ્રુપ દૂધ અને શાકભાજી વેચાણ કરનાર સહકારી મંડળી ખાતે સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના સુમુલ ડેરી દ્વારા અર્પણ થયેલા હતા. ત્યારે 14.65 લાખના ખર્ચે નવનિર્મિત 30 કિલોવોટના રૂફટોપ સોલર પાવર સિસ્ટમનું અને મંડળીની ઓફિસ બોર્ડરૂમનું વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું.
અમારી પારડી ઝાંખરી મંદિર દ્વારા નવનિર્મિત મકાનની અંદર લોકાર્પણ તથા સમગ્ર ડેરીની અંદર રૂપટોપ સોલારનું આજે લોકાર્પણ વિધિ રાખવામાં આવી છે. અમારે સુમુલ મંદિર દ્વારા લગભગ 100 જેટલી મંદિરની અંદર રૂપટોપ સોલાર લગાવવાની એમણે જે સ્કીમ શરૂઆત કરી, લગભગ 70% જેટલી મંદિરો પર આ સોલાર સ્કીમ લગાવી દીધી છે.
ડેરી દ્વારા દરેક મંદિરોમાં વીજ ભરણ ઓછું થાય તે માટે રૂફટોપ સોલાર સિસ્ટમનું અર્પણ કરવામાં આવેલી છે. એ દરેક મંત્રીઓને હપ્તા પદ્ધતિથી વગર વ્યાજની ત્યાં સગવડ કરવામાં આવેલી છે સુમુલ ડેરી. તે પ્રમાણે અમારે ત્યાં 30 કિલોવોટનું 14,68,000નું જે સોલાર સિસ્ટમ અહીંયા આપેલી છે, તેનું લોકાર્પણ માન્ય મંત્રી શ્રી મુકેશભાઈ દ્વારા અને માનસીભાઈ દ્વારા કરવામાં આવેલું હતું. માનસીભાઈ અનિવાર્ય સંજોગોને આવી શકે નથી. સુમુલ ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ જયેશભાઈ અને એમડી સાહેબ બધાએ મળીને.
વરુણભાઈ, આમાં સભાસદોને કેટલો ફાયદો થશે?
આમાં સભાસદોને મોટામાં મોટો ફાયદો થયો કે અમારે ત્યાં અત્યારે 25થી 30 હજારને પછીથી વધારે દૂધનો સંગ્રહ થશે ત્યારે 30થી 35 હજારનું બિલ આવે છે. એ બિલ નહીવત થઈ જશે અહીંયા, કારણ કે આ 30 કિલોવોટનું જે સોલાર સિસ્ટમ છે એના હિસાબે આ વીજ ભારણ અમારે તદ્દન ઓછું થઈ જશે. એ સીધો લાભ જે પૈસા કપાય છે લોકોના તે.